જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે શણા પાકી ગયા છે અને જે વાઢવાના ચાલુ છે, તમે જોઈ શકો છો કે પાછળ દેખાય તે શણા વાઢેલા છે અને કંઈક વાઢવાના છે, સવાર સવારમાં વાઢવી છે. શણા પાકી ગયા છે, તમે જોઈ શકો છો. કેવો ઉતારો આવ્યો છે અને પોપટા કેવા બેઠા છે એ પણ તમને માહિતી આપીશ. તો ખેડૂત મિત્રો, આ આપણે શણા વાઢવાનું ચાલુ છે અને જે અગાઉના વિડીયોમાં આપણે જે વિડીયો મોકલેલા છે તે પણ આ શણાના જ હતા. એમાં જે પોપટા બેઠા છે તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે જે શણા પાકી ગયા છે અને વાઢવાનું ચાલુ છે અને જે આપણે કાસા છે તે આપણે ઊભા રાખ્યા છે, એક બે દિવસ ઊભા રહેશે કાસા શણા છે અને આગળ પણ પાકી ગયા છે, તમે જોઈ શકો છો. આમાં અમુક લીલા દાણા છે એટલે આપણે શણા ઊભા રાખ્યા છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે શણા જે અમુક પાકી ગયા છે તે વાઢી લીધા છે અને જે કાસા છે તે બે દિવસ ઊભા રહેશે અને આપણે વાઢવાના છે, કારણ કે જો આ લીલા શણા વાઢી લેવી તો આમાં દાણો છે એ લીલો થતો હોય છે, તો બજાર પણ આપણે ઓછું મળતું હોય છે.
તો આપણે આ ત્રણ નંબરની વેરાયટી છે એ આપણે વાવેલી છે ચણાની, અને બગડ્યા ઓછા છે, કોઈ સુકારો આવ્યો નથી એવું કોઈ પ્રશ્ન છે નહીં. અને ખાસ કરીને તો શણામાં આપણે જે પહેલેથી ટ્રેક્ટરની ઓણીએ ત્રણ સા વવાર્યા છે, દોઢીએ વાવેતર કરેલું છે, એક કેરામાં ત્રણ સા મોટી ઓણી ટ્રેક્ટરની, અને એમાં પંદર કિલો ચણા અને વીસ કિલો ડીએપી આપેલું હતું. ત્યારબાદ નાઇટ્રોજન આપ્યું હતું, કારણ કે હુકારો અમારે નહોતો એટલે નાઇટ્રોજન આપ્યું, નકર એની સાથે બ્લુ કોપરને તમે પિયતમાં પછી ઓર્ગેનિક પણ ઉપયોગ કરી શકો. રામબાણ ઇલાજ તરીકે આપણે આંકડો છે, આંકડાનો ગોળો કરીને આપણે પિયત સાથે પાઈ શકો, અથવા તમે ગૌમૂત્ર છે, ખાટી છાશ અને ગોળ પણ પાઈ શકો છો જો હુકારાનો પ્રશ્ન હોય તો. આમાં આપણે હુકારાનો પ્રશ્ન દેખાતો નહોતો જરા પણ. અને આપણે ફૂગનાશકનો ઉપયોગ માથે પણ એક સ્પ્રે કરેલો નથી, કારણ કે આમાં છેલ્લે એક આખલીનો પ્રશ્ન રહેતો હોય છે જ્યારે ફ્લાવરિંગ સમયે, અને એક ફૂલ ખરે ત્યારે, ખાસ કરીને ફૂલ ખરે ત્યારે આપણે મધમાખી ન આવે ત્યારે તમે કોઈ પણ ઈયળની દવા છાંટી શકો છો. અને જ્યારે મધમાખી આવે ત્યારે આપણે દૂધને ગોળનો પણ સ્પ્રે કરી શકાય છે. તેમાં ફેન્ટેકનો પણ ઉપયોગ કરી શકાય ફ્લાવરિંગ સમયે, તો પણ રિઝલ્ટ સારું મળતું હોય છે. તો આપણે છે આ શણા વાઢેલા છે અને આ કાલ સવારમાં વાઢવાના છે. આ પણ એક સુકાઈ ગયા છે, પાકી ગયા છે, તમે જોઈ શકો છો.
તો દાણાની સાઇઝ પણ સારી જ છે. અને આમાં તમે ખાટી સાઇઝને ગૌમૂત્ર અને ગોળ ત્રણ વસ્તુ જો પાયું હોય તો પણ આપણો દાણો ભરાવદાર બને છે. અને આંકડો પણ છેલ્લા પિયતમાં આપ્યો હોય તો પણ દાણો વજનદાર બને, કારણ કે છેલ્લે આપણે કોઈ પણ પાકમાં પોટાશની જરૂરિયાત હોય છે. જ્યારે ફળ બને ત્યારે આપણે પોટાશ જરૂરિયાત હોય છે. તો આપણે જે ધોરિયો ચાલે છે, જે પિયતનો આપણે ધોરિયો છે, તો આમાં લીલા શેણા દેખાય છે, તમે જોઈ શકો છો. આમાં ધોરિયાને લીધેથી આપણે હજી થોડા કાચા શેણા છે અને આમાં પાકી ગયા છે આ બાજુ. અને આપણે એક પાછલો ઘેરો છે, પણ એક લીલો છે. તો ખેડૂત મિત્રો, આપણે શેણા છે અત્યારમાં બે સવારમાં વહેલા વહેલા વાઢવાના છે, જેથી પોપટા ખરે નહીં અને ઉતારો પણ સારો આવે તેવું અમારું અનુમાન અત્યારે જણાય છે. કારણ કે આમાં અમુક છોડ છે જે લીલા છે, ગ્રીન છે, તમે જોઈ શકો છો. અને આપણે વાઢવાના ચાલુ છે શેણા.
કારણ કે આમાં આજે તો ભૂંડની કોઈ ત્રાસ છે નહીં એટલો બધો. અને પાછળ આપણે વાળા બાંધેલા છે અને એમાં ગલોકડી ગોઠવેલી છે બેટરી ઉપર, તાર દેખાય તેમાં, એટલે બહુ ભૂંડ પણ આવતા નથી એ નુકસાન પણ ઓછું કરે છે. કારણ કે આમાં પિયત છે એ આપણે પંદર દિવસે ને પંદર દિવસે આપ્યું હતું અને જ્યારે શેણામાં બીજ બનવાનું હતું ત્યારે દસ દિવસે ને દસ દસ દિવસે પિયત આપ્યું હતું, એટલે જેથી આપણું ઝાડ છે એ કાંઠાળું ન થાય અને કાંઠાળું થાય તો આપણે ઉતારો એટલો બધો આવતો નથી. તો આમાં ઝાડ છે એ આપણે છોડ કાંઠાળો થઈ ગયો અને ઉત્પાદન પણ સારું આવે તેવું અનુમાન લાગે છે. કારણ કે આમાં ત્રણ સાહ વાવ્યા હતા જે ટ્રેક્ટરેથી અડી ગયા હતા, હાલે એવી કે જગ્યા રહી નથી. હે આમાં વસાળે છે એ ધોરિયા કર્યા હતા જે બલૂનિયાથી આપણે માંડવીમાં ધોરિયા કરવી એ રીતે. ને આમાં જેમ જેમ સુકાતા ગયા એમ વાટતા જાય છે સવાર સવારમાં. અને આપણે અંકેર કબૂતર પણ આપણે સરે છે, શેણ્યા ખાય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જે શેણામાં ઉત્પાદન સારું આવે તેવું જણાય છે, પણ આમાં જે આપણે ટોટલ ચાર સ્પ્રે કરેલા છે, જે શરૂઆતમાં મોલોમસી એવું લાગતું ત્યારે એક તારાનો સ્પ્રે કરેલો છે અને સાથે ઈવળનો દવા પણ છાંટેલી છે.
અને જ્યારે ફ્લાવરિંગ સમયે પણ આપણે ફેન્ટેકનો ઉપયોગ કરવાનો હોય છે જ્યારે ફ્લાવરિંગ ટાઈમ. અને હખલી રોગ પણ આવવાની શક્યતા, જ્યારે ફૂલ આવે ત્યારે હખલી રોગ આવતો હોય છે અને ફૂલ બધા ખરી જતા હોય છે, ફળ ન બને. અને એનું કારણ એ જ છે કે આપણે ફળમાં જ્યારે મધમાખીનું પ્રમાણ ઓછું હોય ત્યારે પણ હખલી રોગ આવવાની શક્યતા હોય છે. અને જ્યારે નાઇટ્રોજન આમાં વધી જાય છે, યુરિયા ખાતર આપણે વધારે નાખ્યું હોય તો પણ આપણે હખલી રોગ આવવાની સમસ્યા રહેતી હોય છે. તો ખાસ કરીને આપણે યુરિયા ખાતર જેમ બને ઓછું આપવું જોઈએ અને સલ્ફર એની સાથે આપવું જોઈએ. સલ્ફર છે, હુમિક છે, એ પણ તમે આપી શકો છો જ્યારે હુકારાનો પ્રશ્ન હોય ત્યારે. તો ખેડૂત મિત્રો, આપણે શણામાં શણા છે એ પાકી ગયા છે અને વાઢવાનું કામ પણ ચાલુ છે. અને તમે જોઈ શકો છો કે પોપટાની સાઇઝ પણ સારી છે અને તેમાં ફળ પણ સારું બેસી ગયું છે, તમે જોઈ શકો છો. અને લગભગ ઉતારો પણ સારો આવે તેવું લાગે છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, આમાં આપણે કુલ આઠ પિયત આપેલા છે. ટોટલિંગ ટોટલિંગ આઠ પિયત આપેલા છે. બે પિયત છે એ આપણે શેણ્યા ઉગ્યા પહેલાં આપેલા છે, કોરવાણ અને બીજવાણ. કુલ એ ટોટલ થઈને આપણે આઠ પિયત આપેલા છે, કુલ ટોટલ થઈને આઠ પિયત. અને ચાર વાર આપણે સ્પ્રે કરેલો છે. અને નિંદામણની વાત કરીએ તો એકવાર આપણે નિંદામણ જાતે કરેલું છે, એમાં કોઈ દવાનો ઉપયોગ કરેલો નથી. અને આ બાજુ થોડાક આપણે છે એ થોડાક કાચા દેખાય છે શેણા, એટલે એ બે દી પછી આપણે વાઢવાના છે, સવાર સવારમાં વાઢવાના છે.
ખાસ તો ખેડૂત મિત્રો, આપણે મેન તો આમાં આપણે એક ઈયળનો પ્રશ્ન આવતો હોય છે. જ્યારે ફ્લાવરિંગ શરૂઆત થાય ત્યારે આપણે ફ્લાવરિંગ સમયે જ આપણે ઈયળોની દવા મારી દેવાની છે. થાયોમેક્ઝમ કરીને આવે છે, તો આપણે એ મારી દેવાની હોય છે, દવામાં સ્પ્રે કરી દેવાનો છે. ખાસ કરીને ફ્લાવરિંગ સમયે બે સ્પ્રે મરાઈ જાય તો આપણે પોપટામાં ઈયળ આવતી નથી. અને એક સુકારાનો પ્રશ્ન આવતો હોય છે કે આપણે ચોથું કે પાંચમું પિયત આપી ત્યારે સુકારાનો પ્રશ્ન આવતો હોય છે. તો ત્યારે આપણે છે એ કોઈપણ ફૂગનાશકનો આપણે પિયત સાથે આપવાનું છે, સ્પ્રે કરવાનો નથી આપણે. ખાસ કરીને કે આપણે બ્લુ કોપર આવે છે તો એ નાઇટ્રોજનમાં આપી શકાય, તેમાં ગૌમૂત્ર, ગોળ અને ખાટી છાશ પણ આપી શકાય અને આંકડાનો બોળો પણ તેની સાથે આપી શકવાનો હોય, એટલે પિયત સાથે આપવાનું હોય છે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આગલા વિડીયોમાં આપણે કાલે તમને જે પાછલો ઘેરો છે એ તમને દેખાડવાનો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.